છોટાઉદેપુરની વીજ કચેરીએ અનિયમિત વીજ પુરવઠાને લઈ નાગરિકોએ હલ્લાબોલ કર્યો હતો. અધિકારીઓએ ફોન પણ ન ઉઠાવ્યો. લોકોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો હતો. ગરમી અને બફારાથી કંટાળી ગયેલા લોકો વીજ કાપને લીધે અને વારંવાર અનિયમિત વીજ પુરવઠાને લીધે ત્રાસી ગયા છે, થાકી ગયા છે અને છેવટે વીજ કંપની કચેરીએ જઈ ઉગ્ર રજૂઆતો કરી હતી. તેમ છતાં પણ કોઈ ફોન લાગ્યા ન હતા.
વરસાદનો છાંટો પડે એટલે બંધ કરી દેવાનું. અરે એવો કોનો કાયદો છે?
એવું નહીં, કામ જતું રહ્યું.
અરે સાહેબ, આ તો હમણાં લાઈટ જાય છે એટલે તમે
રવિવારે આપણાથી થયું ગુરુકૃપાની સ્પીચ ને એટલે આટલું મેનનું કામ કરી દીધું આપણે. હવે પાછળના સાઈડનો પટ્ટો બાકી છે.
સર, એ વસ્તુ સર,
હવે વરસાદ આવે એટલે દાડીઓ બેસી, એટલે પાછળનો પટ્ટો ખરો ને આપણે જે આ બજાર સમિતિ વાળી છે એની પાછળનો એ ભાગ છે.
અરે પણ એ અત્યાર સુધી કઈ ગયેલા તમે લોકો કામ કરવા?
અરે સર, પણ આ તો હમણાં
અત્યારે ઇલેક્શનનું બધું તો આપણને મેનમાં બંધ જ નહીં કરવા દીધું કંઈ.
અરે ઇલેક્શનમાં એ ટાઈમિંગમાં એ લાઈટો ગયા જ છે.
પણ એટલે જ કહું છું ને કે એ ટાઈમ આપણાથી મેન્ટેનન્સ થયું નથી.
પણ આ તો 2-3 વર્ષથી આ પ્રોબ્લેમ છે, અત્યારે નથી.
અરે મેં હા, અને તે ઇલેક્શન પત્યા પછી ખાસા બધા દિવસ.
આ ત્રણ ત્રણ વર્ષથી પ્રોબ્લેમ.
આજરોજ અમે છોટાઉદેપુર નગરના તમામ નાગરિકો ભેગા થઈને આજે છોટાઉદેપુર જીઈબી ખાતે આવ્યા છે. અત્યારે વરસાદનો સમય છે, ખૂબ વિકટ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. છોટાઉદેપુરની અંદર લાઇટોનો બહુ મોટો પ્રશ્ન હાલ ઉપસ્થિત છે. વારંવાર લાઇટો જવી, આખી આખી રાત બે બે ત્રણ ત્રણ કલાક સતત લાઇટો જવી, વરસાદનો છાંટોય પડવાનો ચાલુ ના થયો હોય ને લાઇટો જાય. નાયબ ઇજનેર કે જે મુખ્ય જવાબદાર અધિકારી છે તેઓ પણ અમારા આગેવાનોના કે કોઈ સામાન્ય નાગરિકોના પણ ફોન રિસીવ કરતા નથી અને આની વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ આનો નિકાલ નિવેડો આવતો નથી. અમે છોટાઉદેપુર જિલ્લાના વડા મથકમાં રહીએ છીએ, પણ તોય અમને એવું ફીલ થાય છે કે અમે કોઈક અંતરિયાળ વિસ્તારની અંદર, હાવ પછાત વિસ્તારની અંદર રહેતા હોય એવું અમને લાગી રહ્યું છે. ખરેખર આ ખૂબ દુઃખની વાત છે. અત્રે અમે અધિકારીશ્રીને મળીને આવ્યા છે, એવો 2 દિવસની અંદર આ પ્રોબ્લેમ સોલ્વ થશે એવી બાહેધરી આપી છે. પ્રજાને ખૂબ મુશ્કેલી પડી છે. અમે પણ આશા રાખીએ કે આ કામ ઝડપથી થાય અને લોકોને પડતી મુશ્કેલીનું નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. આગળનું અમે આંદોલન કરવાનું થાય તો તે પણ કરીશું અને તાળાબંધી કરવાનું થાય તો તે પણ કરીશું. અમને જે પણ જો સારો પ્રત્યુત્તર નહીં મળે કે આનો નિકાલ નહીં થાય તો અમે એનાથી પછી આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
કઈ પ્રશ્નો છે?
બતાવી હતી ને જગ્યા.
એ એક મુકાઈ ત્યાં રોડ પર મુકાઈ
હા તો છે જ ને.
એ ઉલટાના હાઈ વોલ્ટેજ છે આપણે.
રાજાના ગેટ પર,
અરે એ નહીં,
હા, અરે હાઈ થઈ જાય છે, ઘડીમાં લો થઈ જાય છે.
અંદર નહીં આપી દીધું.
પોલિટેકનિક કોલેજની આ બાજુનો અંદરનો ભાગ છે અમારો, બરોબર? ત્યાં તો તમને બતાવી હતી ને ડીપી નાખવાનું જે જગ્યા.
એક ટીસી મૂકવા દીધું, એ બી અંદર બધાને પૂછ્યું કે ના, અહીં નહીં મૂકવાની, પોલ એલટી નો ઊભો બી નહીં કરવાનો. છેલ્લે પછી રાજાના ગેટ પર છેલ્લે આવીને ત્યાં મૂકી.
પણ અંદરથી મૂકો ને, અમારે જે કમ્પાઉન્ડની અંદર.
અમે
કોઈ બધા જ ના પાડે, અમારે જોઈએ જ નહીં.
અરે અમે બાહેધરી લખી આપીએ સાહેબ તમને.
અમે જગ્યા બતાવીએ છીએ તમને.
છૂટકા પછી ત્યાં આગળ ટીસી ને મુકાયું જ્યારે પ્રેક્ટિકલી કામ કરવા જાય છે એટલે બધા જ ના પાડે કે અમારે TC
તમને કોને?
પણ અમારી બાજુ કોણે વિરોધ કર્યો?
નહીં.
અમને તો કોઈ પૂછ્યું નહીં ને. અમારી બાજુ આવો ને, અમે તમને જગ્યા બતાવી
એ જ ને, હવે તમે આવું કહો છો, પણ જ્યારે અમે પ્રેક્ટિકલી ત્યાં કામ કરવા ગયા
અમને મળ્યા હતા તમે એ કહો, અમને મળ્યા હતા?
ટીસી જ કોઈએ નહીં મૂકવા દીધું.
અમને મળ્યા હતા તમે?
અમારી બાજુ આવો, તમને જે જગ્યા બતાવી એ જગ્યા પર તમે આવો, કોને કોણ કે છે ત્યાં કોઈ તમને વિરોધ નહીં કરે, એની બાહેધરી અમે આપીએ તમને.
જગ્યા તમે બતાવેલી છે.
મેડમ, હવે પણ એમ બે દિવસ કેટલા દિવસ તમે દિવસ કામ આપો?
પહેલા તો આવું કહો મેડમ, આ લાઇટનું કંઈક કરો. એ બધું ઠીક છે, તમે લાઇટ હમણાં રેગ્યુલર આલો.
સારું, ચલો, હા.
બેન, રાત્રે ના
આજે રાતે 9 વાગ્યા સુધી લાઇટ નહીં આવે ને આખો દિવસ ચાલશે આપણે એટલે આજે મેન્ટેનન્સ કરો.
રાતે
ના, આજે નહીં, એટલું નહીં થાય. કાલે મને હજી દિવસ આપો.
આખો દિવસ તમે કરો, અમે
એક દિવસ હજી આપો.
દિવસે વાંધો નહીં,
9 વાગ્યા સુધી.
9 વાગ્યા સુધી માણસ
આજે કરી દો.
રાત્રે મેડમ બહુ
એક દિવસ ખરાબ થવાનો વાંધો નથી, પણ આજે કરો આખો
ચલાવી લઈએ અમે.
એક કામ કરો.
પણ 9 નહીં વાગે ભાઈ, બરાબર છે? કાલનો દિવસ મને આપો તમે.
જૂનું કરો, નવું ના થાય તો જૂનું કરો, પણ આખો દિવસ રાતે 10 વાગ્યા
એવું નહીં, તમે 9 વાગ્યાનું જે કહો છો ને એ પોસિબલ નથી. માણસો જ છે, રોબોટો નથી બધા.
વાત તમારી સાચી છે. તમારી વાત સાચી છે, પણ મેં એમ કહું છું કે ભલે કાલે બી લાઈટ બંધ કરો દિવસે, પણ રાત્રે
બે દિવસ રાખો.
બે દિવસ
પછી તમે
રાત્રે એટલી ના જાય.
નહીં.
રાતે લાઈટો ના જવા કીધું.
અને મેડમ, અમે નગરના આગેવાન છે, ક્યારેક અમારો તો ફોન ઉઠાવો. અમે કામ માટે અમે નકામા
તમારો નંબર મેં સેવ નહીં કર્યો, મને આપી દેજો, હું કરું.
મેં હમણાં બે ત્રણ રિંગો કરી હમણાં તમને.
અમે કરીએ ring તમને.
અમે રિંગ કરીએ ત્યારે તમને. બીજી વસ્તુ કે અમે આગેવાન છે, અમારા ઉપર આ સોસાયટી બધી આશા રાખતી હોય, અમારા ફોન ક્યારેક ઉઠાવી લેવાના, અમારે જવાબ આપવાનો. અમારો આ વોટ્સએપ ગ્રુપ છે ને, તમને મેસેજ
મેં તમારા બરાબર છે.
ઓકે, હા.
મેડમ, પણ હવે તમે 2 દિવસથી, 2 દિવસ તમે તમને હાથ જોડીએ, અમારા નાના નાના છોકરા છે એટલા માટે અમે હેરાન થઈએ છીએ મેડમ, એટલા માટે તમને કહીએ છીએ તો બીજું તમને નહીં અમે હેરાન કરતા એમ.
અમે પૂછી અમે હાથ ના જોડો, હું છે ખોટું નહીં કહેતી. નહીં, તમે મને ખાલી 2 દિવસ આપો.
2 દિવસમાં તમને મેં 2 દિવસ આપું છું, તો ત્રીજો દિવસ મેડમ મેં નહીં જવા દઉં.
ના,
બરાબર છે? હા, આ મીડિયા વાળા સામે જ છે.
અમે ધરણા કરીશું મેડમ, બીજું કંઈ નહીં કરીએ.
બરાબર છે?
અમારાથી બીજું કાયદાના દ્રષ્ટિએ અમે જે કરી શકશું, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. અમારાથી બીજું તો કંઈ તમારાથી વિરોધમાં કંઈ થવાનું
એ બધી કોઈ જરૂર નહીં પડે. હું મને ખાલી 2 દિવસ આપો, થઈ જશે.
બરાબર છે, સારું.
એટલે અમારું બધાનું કહેવાનું એવું હતું કે રવિવારે તમે બંધ કરીને એના પછી આ 5 દિવસ થયા, પાંચે પાંચ દિવસ રોજ લાઇટો જાય છે. રાત્રે તો ખાસ જાય ને દિવસે 10 વખત જાય.
હા, એ બરાબર છે, ઇશ્યુ છે, હું સમજુ છું, પણ મને 2 દિવસ આપો તમે, મેન્ટેનન્સ.
ચાલો વાંધો નહીં, ચાલો 2 દિવસ, 2 દિવસ. રાત્રે ના જાય એવું કરજો. દિવસે
આજે રાત્રે જાય તો જોઈ લેજો, કાલે રાત્રે નહીં જવાનું.
સાઈડ છે નહીં, બરાબર? તો તમે કોલ કરો, તમારો કોલ ઉઠાવશે કે નહીં? અમારો કોલ નથી.
તમે કોલ કરો, બધા રજૂઆત કરવા આવ્યા છે એમ કહો.
હમણાં.
અરે મીટિંગ નથી, અમે હા.
કરો ને યાર.
એમની જોડે વાત કરી લો. મારે કંઈ બીજી જાણકારી આપવી હોય તો હું તમને કહું.
જાણકારી નથી જોઈતી, તમે ખાલી કોલ કરો ને એવું કહો કે અહીંયા આવ્યા છે મેડમને, ખાલી એટલું કહો ને. તમે એટલું ના કરી શકો?
એમને ખબર પડી કે બધું ટોળું ઊભું છે એટલે હટી ગયા અહીંયાથી. આ સીધી વાત તમને કહું. અને જ્યારે ફોન કરીએ છે ક્યારેક
જે કે આગળ ટાઈમ દેખાય ને મોબાઈલ પણ અહીંયા આગળ એમને ખબર પડવી જોઈએ ને કે તમને ફોન કર્યો હતો આટલા
નથી ઉઠાવતા નહીં ફોન.
રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
બીજા નંબર પર કરો.
હા, તો એક કામ કરો, બપોરે તમને ત્યાં તમારી ઓફિસે પહોંચી જાય. કાલ તો અહીંયા જ હતો ને. હા, તો વાંધો નહીં.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી. કૃપા કરી
હું રિંગ નહીં કીધું.
તમે એમાં આવો આગળ. લખા આવો જાઓ.
તમે કોલ ના
અમારો ફોન જ નહીં ઉઠાવતા કોઈ દિવસ.
તો તમે ખાલી ફોન તો કરી શકો ને.
છોટાઉદેપુર એ જિલ્લાનું વડું મથક છે. અમે ગામડાઓની અંદર, અંતરિયાળ ગામડાઓમાં પણ આવી હાલત નથી જેવી આ છોટાઉદેપુરના વડા મથક છોટાઉદેપુર પ્રોપરમાં છે. જિલ્લાનું વડું મથક છે.
સાહેબ, તમે એક કોલ કરો એમને, બરાબર? અમે.